હર હર મહાદેવ બધા મિત્રોને. તો આજે આપણે આવ્યા હતા નર્સરીમાં. ભાણાભાઈ આવ્યા હતા, એ કે હાલો નર્સરી જોવા જવી. તો ગયા માંડવામાં વેગડ નર્સરીમાં. તો જોઈ લો તમે તે રોપડા અને આંબા અને એક નંબર નજારો છે હો ભાઈ. ये है कुआ, आपने तो कभी देखा ही नहीं होगा। કુદરતી નજારો જોઈને ભાણાભાઈને ફોટા પાડવાનું મન થયું, તો મેળા ફોટા પાડવા. જોવો તમે, નજારો એક નંબર છે એટલે ફોટા પાડવા માંડ્યા. એ ભાણાભાઈ, મને લઈ લો ફોટામાં. નવો નવો વ્લોગર આવ્યો, ખબર પડવી જોઈએ. પાડી લો ફોટા ને મૂકો સ્ટોરી બોરી, મેન્શન કરજો હો પાછા. ઓહો, એ આઈન કઈ એટલી કલમો પડી એ જોવો તો ખરી આમ તમે, લાગટ કલમો છે. લેવી હોય તો આવજો માંડવા વેગડ નર્સરી. આ જો ગોટલા સોંપેલા છે આંબાન બાંબાન, એક નંબર નજારો છે કુદરતી. તો હવે આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. મારા હારા જોવો તો આ ભાણાભાઈ હેઠા ના બે શોર્ટકટ રસ્તો ગોઈતો. ઓય ઓય, પડતો નહીં, હળવો હળવો જોજે એલા, લે લે. આવો પતલો રસ્તો છે એ, માઇન્ડ માઇન્ડ સડાણો. ઓલા બે તો સડી ગયા. ઓય જોજે, થાંભલાનું ધ્યાન રાખજે, સોંટી જાય ત્યાં. અખનો જ ન બેહતો પણ ગમે ત્યાં દોડ્યો જાય ખપ ખપ કરતો. ઉભો રે, વાટે તો ઉભા રહ્યો એલા, વાહે રહી ગયો હું. નર્સરી જોઈને આવ્યા, આ સાઈડ આવીને જોયું તા તો અહીં તો કારખાનું હતું, જાળી બનાવે. અત્યારે તો બંધ છે, જાળીને એવું બનાવે. આ જો ખટેરો પડ્યો, એ કલમો ભરવા જ આવેલો છે. આટ બધી છે કલમો. જો અમારી પાસે જેટલી કલમ દેખાય ને આ બધી બધી આ ખટેરામાં ભરવાની છે. લાટ છે. મને એમ છું આ સાઈડથી નજારો દેખાડી દે. હાલો તમને આ સાઈડથી દેખાડું, ઉસાણ વિસ્તારમાંથી મસ્ત નજારો આવશે. ઓલા ઝાડવા હેના દેખાય ઉષા ઉષા, કોમેન્ટ કરી નાખો જેને ખબર પડી ગઈ હોય. ઉભા રહ્યો, હેઠે ઉતરીને દેખાડું. અહીંથી તો મસ્ત જ આવે, હેઠે ઉતરીને જોઈ. હાલો નજારો. અહીંયા એવો જ રસ્તો છે, પતલો પતલો લહેરવી એવો.
માંડ માંડ ઉતરો. એ એ એ એ હા, જોઈ લો અહીંથી તે નીચેથી તે નજારો. કૂવો છે અહીંયા, તે કુંડી છે. સોરી સોરી, ભૂલાઈ ગયું. એ મને તો કૂવા જેવું લાગ્યું. ભાઈ ભાઈ, અદ્ભુત હો, એક નંબર નજારો, દિલ ખુશ હો ગયા. આ નજારો જોઈ લીધો. હાલો પાછા ઉપર વયા જઈએ, ઓલા બે પાછા વયા જાહે એકલો મૂકીને મને. હાલ તો હળવું હળવું કરતા સડી જાય. આણકા છે એ લહરે એવા. આ ઉપર આવીને જોયું, હતા તો ખરી. લ્યો બે અહીંથી તે ઓલું દેખાય તો છે થોડું થોડું બોર્ડ્યું વેગડ લખેલું, પૂરું નથી ઝૂમ છું, આંસુ થઈ જાય છે. કલમું લાટ છે. હાલો તો ઘરે નીકળવી. તો આપણો બીજા દિવસનો વ્લોગ ડાયરેક્ટ આપણે રસ્તેથી ચાલુ કરી દઈએ છીએ. તો આપણે જવાનું હતું મણાર, મેડિકલનું થોડું કામ હતું એટલે. મણાર મેડિકલનું કામ પતાવીને દવા લઈ લીધી, હવે નીકળ્યા પાછા. મણારથી નીકળી ગયા. હવે આપણે જવાનું હતું ગેસની બાટલાની નવી સોપડી લેવા. જૂની ખોવાઈ ગઈ એટલે નવી લેવા જવાનું હતું. ભાડું નહોતું ત્યાં ટેમ્પો મળી ગયો, બરોબર કામ થઈ ગયું. નીકળ્યા એની વાહો વાય પોગી ગયા એજન્સી. હાલો હવે ઓફિસની અંદર જઈએ. તો બેઠા છે સોપડીની વાટે. આવી ગઈ, જોઈ લો સોપડી. સોપડી લઈને હવે હટકવી પાછા. એજન્સીનું કામ પતાવી નીકળ્યા ગાડીમાં ઓઇલ નખાવા. પોગી ગયા ગેરેજ અને આપણી ગાડીનું કામ થઈ ગયું ચાલુ. જૂનું ઓઇલ કાઢે છે, પછી નવું નાખી દે છે. તો ફાઇનલી હવે ગાડીમાં ઓઇલ નખાઈ ગયું છે, પૈસા દઈને નીકળવી. હાલો હવે આપણે નીકળવી પાછા. રસ્તામાં હાર્ડવેરની દુકાન આવી હતી, અમે ગયા પણ એમાં કાંઈ કામ ન થયું એટલે પાછા નીકળ્યા ઘર તરફ. તો હવે આપણો બ્લોગ અહીંયા જ ખતમ થાય છે.